ગત 9 ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળના કલકત્તામાં શહેરમાં એક મહિલા ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાનો બનાવ બન્યો હતો, જેના વિરોધમાં ભારતભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા મેડિકલ સેવા બંધના એલાનને ધોળા ખાતે પણ સમર્થન આપવામાં આવ્યું છે. ધોળા રેલવે સ્ટેશનથી રેલી નીકળી ધોળા મેઇન બજારમાં પસાર થઈને ટીંબી ગામ તરફ પહોંચી હતી. ટીંબી ગામની મેઇન બજારમાં ફરીને સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીંબી સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના ટ્રસ્ટીઓ, તમામ ડોક્ટરો તેમજ હોસ્પિટલનો તમામ સ્ટાફ આ મૌન રેલીમાં જોડાયો હતો.
ઉપર જાય, ચાર પાંચ જણા બાકી છે હજી.
બાકી છે.
હા ભાઈ, આવો બધા, હાલો હાલો.